સો આપણે આજે બનાવીએ છીએ મિની પાવ પકોડા, રાઈટ?
હમ હમ ઓકે, હા.
તો પાવ અને પકોડા વિશે, બ્રેડ પકોડા સાંભળ્યું છે, પણ પાવ પકોડા શું છે એ થોડું અમારા વ્યુઅર્સને ખાસ કહો.
હમ હા, એટલે પાઉ પકોડામાં શું છે, બ્રેડ પકોડામાં આપણે સ્ક્વેર બ્રેડ લેતા હોઈએ છીએ બેઝિકલી. આ છે એક બનમાં બનાવવાનું હોય છે ને એની અંદર સ્ટફિંગ કરવાનું હોય છે.
મિની પાવ પકોડા બનાવવા માટેની સામગ્રી: 2 બાફેલા બટેટા, 4 નંગ પાવ, 1 ટેબલસ્પૂન આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, હાફ ટીસ્પૂન ધાણા જીરું, હાફ ટીસ્પૂન વસંત કિચન કિંગ મસાલા, હાફ ટીસ્પૂન વસંત ગરમ મસાલા, હાફ ટીસ્પૂન વસંત આમચૂર પાવડર, 2 કપ ફોર્ચ્યુન બેસન અને તળવા માટે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.